નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 15મી ઓગસ્ટની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ. દેવગઢ બારીયા નગરમાં રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ. નગરના અલગ અલગ વિસ્તારમાં તિરંગા યાત્રા ફરી હતી. તુષારસિંહજી બાબા સાહેબ, ડીવાયએસપી, સીપીઆઈ સહિત પોલીસ સ્ટાફ, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, આરએફઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. નગરની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ત્યારે તિરંગા યાત્રા નગરના બસ સ્ટેશનથી ધાનપુર રોડ, એકબત્તી, સમડી સર્કલ, વિક્ટરી સર્કલ થઈ ટાવર ખાતે સમાપન કરાઈ હતી. તિરંગા યાત્રાની થી નગર જાણે આખું રાષ્ટ્રમય બન્યું હોય તેમ લાગી રહ્યું હતું. ટાવર ખાતે તિરંગા યાત્રા સમાપન થતાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો.
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આવતીકાલે આ દેશની અંદર આપણે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. એના ભાગરૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષની અંદર ત્રિરંગા યાત્રાના માધ્યમથી હર ઘર ત્રિરંગાના જે કાર્યક્રમના માધ્યમથી આજે દેવગઢ બારીયા નગરની અંદર પણ તમામ સમાજના મોભીઓ, વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, નગરજનો, શહેરીજનો, આઝાદીના ઇતિહાસમાં આટલી મોટી 7,000 અમારા કાર્યકર્તાઓ, આગેવાનો, તમામ સમુદાયો સાથે મળીને ત્રિરંગા યાત્રા આજે અમે આખા શહેરમાં ફર્યા છીએ. આખરે આમાં નાની બાળાઓએ એના નૃત્ય પણ કર્યા છે અને આવતીકાલે ધ્વજવંદનનો કાર્યક્રમ મારા દેવગઢ બારીયા રમતગમત સંકુલ ખાતે કરવાના છે, એનું આમંત્રણ આપવાનું હતું. આ જ કાર્યક્રમ આજનો હતો. એમાં તમામ ભાઈઓ બહેનો ઉપસ્થિત હતો, મીડિયાના મિત્રો પણ સાથે. Thank you.